નમસ્કાર દર્શક મિત્રો, ASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો દસ્તાવેજ કોર્ટે ગેરલાયક ઠેરવ્યો: સબ રજિસ્ટ્રાર ઓફિસથી ફરિયાદ થઈ, દસ્તાવેજમાં અશાંતધારાની ડમી પરવાનગી મેળવનાર ત્રણ ઝડપાયા, આરોપી વિદેશી ફરાર થયા તે પહેલા દબોચ્યો. વડોદરા શહેરના વાડી વિસ્તારમાં દસ્તાવેજમાં અશાંતધારા પ્રમાણપત્ર ડમી ઊભું કરી દસ્તાવેજ થયો હોવાની સબ રજિસ્ટ્રાર કચેરીને જાણ થતાં જ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આ બાબતે સ્થાનિકો દ્વારા કલેક્ટરને જાણ કરી હતી. આ મામલે રાવપુરા પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ત્રણેય આરોપીઓ પૈકી એક આરોપી દેશ છોડી ફરાર થવાની ફિકરમાં હતો અને આ મામલે લૂક આઉટ નોટિસ દ્વારા પોલીસે મુંબઈથી એક આરોપીની ધરપકડ કરી હતી. બાદમાં તેની પૂછપરછ કરતા અન્ય ત્રણ વ્યક્તિના નામ ખુલ્યા હતા. આ મામલે કોર્ટે દ્વારા પણ તમામ દસ્તાવેજો ખોટા ઠેરવવામાં આવ્યા હતા. આ અંગે ડીસીપી અભય સોનીએ જણાવ્યું હતું કે રાવપુરા પોલીસ મથકમાં ગત નવ મેના રોજ સબ રજિસ્ટ્રાર કચેરી તરફથી એક ફરિયાદ આપવામાં આવી હતી, જેમાં શહેરના વાડી વિસ્તારમાં આવેલું છીપાવાડ ખત્રી ખોળમાં એક મિલકતમાં દસ્તાવેજ થયો હતો, તે ખોટી રીતે અશાંતધારાની પરવાનગીનો લેટર છે અને તે અનુસંધાને તપાસ કરવામાં આવી હતી, જેમાં પ્રાથમિક તપાસમાં આરોપી ઇલિયાસ, લતાબેન અને નિલેશ પટેલ અંગે અમને જાણકારી મળી હતી અને તે બાબતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી.
પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખ નવમી મહિને સબ રજિસ્ટ્રાર કચેરી તરફથી ફરિયાદ આપવામાં આવેલી હતી કે વડોદરા શહેરના છીપવાડ ખત્રીપોળ જે વાડી વિસ્તારમાં આવેલું છે, ત્યાં એક મિલકતની જે દસ્તાવેજ થયેલા છે, આમાં ખોટી રીતે અશાંતધારાની પરવાનગીનો લેટર બનાવવામાં આવેલું છે અને ખોટો લેટર છે. આ અંગે અમે તપાસ કરતાં, પ્રાથમિક તપાસ કરતાં આરોપીઓ ઇલિયાસ, લતાબેન અને નિલેશ પટેલ અંગેની અમે જાણકારી મળી અને નવમી તારીખે એફઆઈઆર દાખલ કરવામાં આવેલી હતી. આ અંગે વિગત એવી છે કે છીપવાડ ખત્રીપોળમાં આવેલું એક મકાન, જેના કાયદેસર માલિક લતાબેન થતા હોય છે, આ મકાન ઇલિયાસ શેખ કરીને જે છીપવાડ એમના પડોશી. અત્યારે અમારા ધ્યાન ઉપર આવી નહીં છે, પણ અમે લોકોએ તપાસ કરવાના છીએ કલેક્ટર કચેરીમાં જે અશાંત ધારાની પરવાનગી છે, અને અમે જનતામાં પણ વિનંતી કરીએ છીએ કે કોઈના ધ્યાનમાં એવી વાત હોય તો અમારા સુધી પહોંચાડે, અમે લોકો કાયદેસર કાર્યવાહી કરવાના છે.
કચેરીના કોઈ ક્લાર્કે સંડોવણી નીકળશે તો કાર્યવાહી કરશે?
જી બિલકુલ, અગર એમની ખોટી રીતે જે દસ્તાવેજ મેળવવાની પ્રક્રિયામાં કોઈ ક્લાર્ક કે અથવા એમની સંડોવણી થશે તો કાયદેસર જે થતું હોય એ કરવામાં આવશે.
ઇલિયાસનું બેકગ્રાઉન્ડ શું છે?
ઇલિયાસ પોતે મોબાઈલ સ્ટોર ચલાવે છે ત્યાં ભદ્ર કચેરીના પાસે અને ત્યાં છીપવાડમાં રહે છે, આ વ્યવસાય કરતો હોય છે.
આખું રેકેટ છે કે આ ત્રણેય જણ છે કે એવું?
રેકેટમાં એવું નામ જાણવા મળ્યું નથી, પણ આ ત્રણેય જણ જે છે આ લાઇઝનિંગ કરતા હોય છે અવારનવાર. આ તો ઇલિયાસનો દસ્તાવેજનું કામ હતું, બાકી પણ દસ્તાવેજ અમે જે આપને જણાવ્યું કે કોઈ ખોટા પ્રમાણપત્ર અથવા એવું કોઈ હોય તો એ લોકોએ પ્રોસેસના જાણકાર હોય એવી રીતે એ લોકોએ બધું જે દસ્તાવેજ કરનાર છે એમને ફેલિસિટેટ કરતા હોય.